નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી વડોદરા જિલ્લાના જરોદ પંચાયતના સદસ્ય રાજેન્દ્રભાઈ પટેલના હસ્તે કુમેઠા કામરોલ ભણિયારા ગણેશપુરા ગામ સહિત આજુબાજુના ગામમાં ગણેશ પંડાલોમાં જઈ ગણેશજીના દર્શન કરી આરતી કરી ધન્યતા અનુભવી હતી જરોદ જિલ્લા સદસ્ય રાજેન્દ્રભાઈ પટેલ સાથે તેમના કાર્યકરો તેમજ દરેક ગામના સરપંચો ગ્રામજનો ગણપતિ બાપાની આરતીમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આમંત્રિત કરવાની સાથે સાથે ગામની કુંવારિકાઓએ કુમકુમ તિલક કરી ફટાકડાની આતેશબાજી સાથે ફુલહાર પહેરાવી ગામે ગામ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું તેમજ રાજુભાઈ તુમ આગે વડો હમ તુમારે સાથેના નારા પણ ગ્રામજનોએ લગાવ્યા હતા જરોદના આજુબાજુના ગામડાઓના દરેક ગણપતિના પંડાલોમાં રાજુભાઈ દ્વારા ફાળો આપવામાં આવે છે તેમજ પ્રસાદી પણ મોકલવામાં આવે છે. જરોદ જિલ્લા પંચાયતના સદસ્ય રાજુભાઈએ ગણપતિ બાપ્પાની આરતી કરી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અને જરોદની આજુબાજુના ગામડાના લોકો નિરોગી રહે અને સ્વસ્થ રહે કોઈ પણ જાતની તફલીક ન પડે તે માટે પ્રાર્થના પણ કરી હતી. બ્યુરો રિપોર્ટ ઉમર 만સુરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ વાઘોડિયા. ખાસ કરીને ગણપતિનો તહેવાર દરેક ગામમાં યુવાનો ઉજવતા હોય છે અને પોતે બે હજાર ઓગણીસ ની સાલમાં જરો જિલ્લા સહિતના તમામ ગામોમાં દરેક કાર્યકર્તાને લઈને આરતી કરવા જવાનો નિર્ણય કરેલો છે ત્યારથી આજે સાત વર્ષ થયા સતત દરેક ગામના કાર્યકર્તાઓ હું ચાલીસ પચાસ ગાડીઓના કાફલા સાથે તમામ ગામો ની અંદર આરતી કરવા જઉં છું દરેક ગામ આપતા હોય છે અને દરેક ગામના છે અને સાથે સાથે મહિલાઓ યુવાનો ના પ્રશ્નો પણ એ સમય લેતા હોઈએ છીએ અને આ ગણેશ ઉત્સવની અંદર હિન્દુ ધર્મના જાગરણ વિશે અને હિન્દુ ધર્મ નો ફેલાવો વધુ ને વધુ થાય એ માટેનો અમારો પ્રયત્ન હોય છે જરો જિલ્લા સીટ પર એકસો ને છ્યાસી ગણપતિ ની સ્થાપના થઈ છે અને તમામ ગણપતિની અંદર અમારા બેનર અને અમારા કાર્યકર્તાઓ દ્વારા એમને ફાળો પહોંચાડવામાં આવે છે એમને પ્રસાદ પહોંચાડવામાં આવે છે અને ગણપતિ યોગ મંડળની ની યાદી લઈને અમે તમામ લોકોને કોઈ પણ કાર્યક્રમ હોય તેમને અપેક્ષિત કરતા હોઈએ છે એ રીતે જનતા સુધી જવાનો એક અનેરો અવસર પણ અમને બધાને મળતો હોય છે હું તો અત્યારે માત્ર એટલું જ કહીશ કે ચોક્કસપણે જરો જિલ્લા સીટે મને ખૂબ આવકાર આપ્યો છે જરો જિલ્લા સીટે મને ખૂબ મત આપ્યા છે અને વડોદરા જિલ્લામાં સૌથી વધુ વર્ષથી જરો જિલ્લા પંચાયતની ચૂંટણી જીત્યા છે